અંકલેશ્વરના બે અલગ અલગ વિસ્તારોમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો, જ્યારે પોલીસે બે બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે રાજપીપળા રોડ ઉપર ગડખોલ ગામની વૈષ્ણવદેવી રેસિડેન્સીમાં રહેતો નેવિલ મનહર ગાંધીએ ટેમ્પોમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 159 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 22,000નો દારૂ અને ટેમ્પો મળી કુલ 1.22 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને નેવિલ ગાંધીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસને બાતમી મળી હતી કે નવા દીવા ગામના શામજી ફળિયામાં રહેતો બુટલેગર રામ ઉર્ફે રામુ મના વસાવા પોતાના ઘરે મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખે છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી વિદેશી દારૂની 121 નંગ બોટલ મળી કુલ 28,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બુટલેગરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.